D N T V, a leading local news channel of Vadodara.
રસ બનાવતા અનેક એકમોને ત્યાં વડોદરા મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા દરોડા પાડી સેમ્પલ લેવામાં આવ્યા હતા. વડોદરા મહાનગરપાલિકાની આરોગ્ય ટીમ દ્વારા બરોડા ડેરી નજીક આવેલ અગ્રવાલ ડેરીના કેરીના રસના સેમ્પલ લીધા હતા. ઉનાળાની સિઝનમાં કેરીનો રસ લોકો શોખથી ખાતા હોય છે. અનેક લોકોને ઉનાળો એટલા માટે ગમતો હોય છે, કારણ કે આ સિઝનમાં કેરી ખાવા મળતી હોય છે. ઘરનો રસ જેટલો લોકોને નથી પસંદ આવતો, તેટલો બહારનો રસ ભાવતો હોય છે. બહારથી લાવેલા રસનો સ્વાદ લોકોને પસંદ આવતો હોય છે, પરંતુ તે રસ આરોગ્ય માટે સારો છે કે નહીં તે નથી જાણતા. ત્યારે વડોદરા મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા કેરીનો રસ બનાવતા અનેક એકમો ઉપર સેમ્પલ લેવામાં આવ્યા હતા અને તેને લેબોરેટરીમાં મોકલી દેવાયા છે તેવી માહિતી સામે આવી છે. દસથી વધુ સ્થળો પર આરોગ્ય વિભાગે કેરીના રસના સેમ્પલ લીધા હતા.
આજે બરોડા ડેરીની સામે અ, અગ્ર અગ્રવાલ દુગ્ધાલયની અંદર ચેકિંગ ચાલે છે. અત્યારે ઉનાળાની સિઝનને ઋતુને ધ્યાનમાં લઈ મેંગો મિલ્ક શેક, કેરીનો રસ છે, આ નમૂના લેવામાં આવે છે.
શું કોઈ શંકાસ્પદ વસ્તુ મળી?
હમ, આ નોર્મલ દર ઉનાળામાં ચાલે છે એ રીતે સેમ્પલિંગની કામગીરી ચાલુ છે.